દમણ દીવ અને દાદરા નગર હવેલી ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપના કાર્યકર્તાઓ સાથે બજેટ પર ચર્ચા કરવામાં આવી હતી. આ સંમેલનમાં દમણના ઉદ્યોગકારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ બજેટ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને ગતિ આપશે. આ બજેટ ભારતના 141 કરોડ લોકોના સપનાઓને પૂર્ણ કરવા માટેનું બજેટ પણ છે. આ બજેટ ભારતને મજબૂત, સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટેનું બજેટ છે. આ બજેટ ભારતના ઉભરતા મધ્યમ વર્ગની આકાંક્ષાને પૂરું કરનારું બજેટ છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આ બજેટ ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓના સશક્તિકરણ, સન્માન અને વિકાસ માટેનું આ બજેટ છે.